કેમ છો આ બધા?
મજામાં.
આશા કરું છું કે મજામાં રહીશો. ને જો આ બધા પાણી પાવા આવ્યા આંબાને. તો પાછળ આંબો દેખાય, સોટું
દિવસ કાકો.
ને
દિવસ કાકો, દિવસ કાકો, વિસલા સોટલો, દિવસ કાકા કંપની.
તો જો આજે રિંગ આવવાની છે, તો મેં કીધું આ આંબાને એને પાણી નાખી દેવી. એ રિંગ આવવાની જે વાર છે, તો આંટો મારી લેવી. તો આ બધા કહે કે વીડિયો ઉતારવો છે, તો મેં કીધું હાલો. જો આ બધા ઊભા રહી ગયા ઘઉંમાં. ને રિંગ આવવાની છે, રીબોર કરવાનો છે ડારમાં, એમના ડાર ઊંડો કરવાનો છે. ને તો આગળ રિંગ આવે પછી જોઈ કેટલોક ડાર કરવાનો છે, શું છે એ બધું. તો હાલો પછી મળવી રિંગ આવે ત્યારે. આ ઘઉં આવા છે, તમારે બધાને કેવા છે કોમેન્ટ કરીયો. તો રિંગ તો આવી ગઈ, પણ આવી રીતે કાંઈ વીડિયો ઉતારવાનો સમય નહોતો રહ્યો. ને રિંગ ડારમાં તો ઉતારી દીધા છે પાઇપ, ત્યાં રિંગ ખોટવાની.
હાલો, કરો ચાલુ.
બધા મોલ પાયા બીજી રિંગ ખોટવાની છે.
હે?
એટલે એ રિપેર કરે છે. આ જોવાનું મારે કહે કે મારે એ કે ત્યાં રિંગ આવી ગયું છે. મેં કીધું હાલ તો બે સારું યાર. હવે બે કારીગરના ચડાવી દીધા.
દબાવવાને કાંઈ.
ઓલી રિંગ હવે રિપેર થાય ત્યાં સુધી આ બે હાકે ને.
હા, એમ. મજા આવે છે? હા, તો બીજું શું કરું?